હાલ ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં તો વરસાદે તારાજી સર્જી છે. ખેડૂતોને રાતે રડવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતોને જે મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે તેના કારણે મંત્રીઓ પણ દોડતા થયા છે. ત્યારે હવામાન નિષ્ણાંતો દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગામી ત્રીસ ઓક્ટોબર સુધીની આગાહી છે. ત્યારે હવે આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજવું છે કે કયા જિલ્લાઓમાં કેવો વરસાદ પડવાનો છે, ક્યાં હજી પણ વરસાદનું સંકટ તોડાયેલું છે, ક્યાં રાહતના સમાચાર છે. તો સૌપ્રથમ આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજીએ તો આ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો આ અરબી સમુદ્રનો એ ભાગ છે, અરબ સાગરનો એ ભાગ છે કે અહીંયા અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. તેના કારણે આ વરસાદી સિસ્ટમની અસર ગુજરાતમાં જોવા મળી હતી. જોકે હાલ ઓવરઓલ સ્થિતિ શાંત જોવા મળી છે, પરંતુ હવે આ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હોય તેવું કહેવાય રહ્યું છે. આ મધ્ય ગુજરાતનો ભાગ છે અમદાવાદ અને વડોદરા, જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ આપ જોઈ શકો છો કે થોડાક ઉપર જાઓ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા છે, જ્યાં થોડી ઘણી અસર વરસાદની જોવા મળી રહી છે. તેના ઉપર બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં જઈએ તો દક્ષિણ ગુજરાતમાં દાહોદનો જિલ્લો છે, ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. ત્યારબાદ સુરત, સુરતમાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. ભરૂચમાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. આવી જ રીતે છોટાઉદેપુરનો જે ભાગ છે ત્યાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે.